નમસ્કાર, વિડીયો ગુજરાતીના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેશે તેને લઈને સૌના મનમાં ઉત્સુકતા રહે છે અને આ માટે લોકો વાર્ષિક રાશિ પર જરૂર જોવે છે. તો આવો જાણીએ સિંહ રાશિના જાતકો માટે કેવું રહેશે બે હજાર છવ્વીસનું વાર્ષિક રાશિફળ. ચંદ્ર રાશિ અનુસાર સિંહ રાશિમાં ગુરુ બે હજાર છવ્વીસમાં અગિયારમા ભાવમાં પહેલા ગોચર કરશે, પછી જૂનથી બારમા ભાવમાં અને પછી પહેલા ભાવમાં ગોચર કરશે. અગિયારમો ભાવ આવકનું પ્રતિનિધિત્વ કરે છે, બારમો ભાવ ખર્ચ, વિદેશ અને મુક્તિનું પ્રતિનિધિત્વ કરે છે અને પહેલો ભાવ પ્રકૃતિ અને શરીરનું પ્રતિનિધિત્વ કરે છે. હવે શનિ વિશે વાત કરીએ તો તે આખા વર્ષ દરમિયાન તમારી કુંડળીના આઠમા ભાવમાં રહેશે, જ્યારે રાહુ અને કેતુ અનુક્રમે સાતમા અને પ્રથમ ભાવમાં રહેશે. તો ચાલો જાણીએ સિંહ રાશિ માટે વાર્ષિક કુંડળી શું કહે છે. વર્ષ બે હજાર છવ્વીસની સિંહ રાશિની નોકરી, વેપાર અને અભ્યાસ. નોકરીમાં જોઈશું તો છઠ્ઠા ભાવનો સ્વામી શનિ આઠમા ભાવમાં છે. સખત મહેનત સંતોષકારક પરિણામો આપશે. તમે તમારા લક્ષ્યોને પૂર્ણ કરી શકશો. સાથીદારો સાથે સંકલન જાળવી રાખો અને નિંદા કે ગપશપ ટાળો. જો કે અગિયારમા ભાવમાં ગુરુ પાંચમા અને બારમા ભાવ પર દ્રષ્ટિ રાખીને તમારા કામમાં મદદ કરશે. સાતમા ભાવમાં રાહુ અને લગ્નમાં કેતુ તમારા નિર્ણય લેવાની ક્ષમતાને અસર કરશે અને ભાગીદારી વ્યવસાયોમાં નુકસાન થઈ શકે છે. જોખમ લેવાનું વધશે. બે હજાર છવ્વીસનો પહેલો ભાગ એટલે કે જૂન સુધી મિશ્ર રહેવાની અપેક્ષા છે, પરંતુ બીજો ભાગ નબળો રહેવાની અપેક્ષા છે. બે જૂન પછી પહેલા મોટા અને જોખમી નિર્ણયો તમે લઈ શકશો. અભ્યાસ. અગિયારમા અને પ્રથમ ભાવમાં ગુરુ શિક્ષણમાં શુભ પરિણામ આપશે, પરંતુ બારમા ભાવમાં આ ગુરુ દરમિયાન અવરોધો પણ ઊભા કરી શકે છે. લગ્નમાં ગુરુ ઉચ્ચ શિક્ષણ માટે શુભ છે. કાયદા અને નાણાકીય બાબતોનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અને વૈજ્ઞાનિકોને સકારાત્મક પરિણામો જોવા મળશે. બારમા ભાવમાં ગુરુ વિદેશી અને દૂરસ્થ શિક્ષણ માટે શુભ છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને સખત મહેનત કરો. દરરોજ તમારા કપાળ પર હળદર, ચંદન અથવા કેસરનું તિલક લગાવો. બે હજાર છવ્વીસ મુજબ સિંહ રાશિનું દાંપત્ય જીવન, પરિવાર અને લવ લાઈફ. પરિવારની પર નજર કરીશું તો બીજા ભાવમાં આઠમા ભાવમાં શનિ ગ્રહ હોવાથી નાની બાબતો મુખ્ય બની શકે છે. બે જૂન સુધી પારિવારિક જીવનમાં કોઈ મોટી સમસ્યા ઊભી નહીં થાય, ત્યારબાદ સમસ્યા ઊભી થઈ શકે છે. પારિવારિક જીવન નબળું રહેશે, જ્યારે આરામ અને વૈભવ જેવા ઘરગથ્થુ બાબતો અનુકૂળ રહેશે. વૈવાહિક જીવનમાં ધ્યાન આપીએ તો આ વર્ષ વૈવાહિક જીવન માટે મિશ્ર રહેશે. સંબંધોમાં બેદરકારી ટાળો. સમસ્યાઓનો શાંતિથી અને પ્રામાણિકપણે ઉકેલ લાવો. જો કે જે લોકો કુંવારા છે તેમના માટે જૂન સુધીમાં લગ્ન, સગાઈ અથવા લગ સગપણ થવાની શક્યતા છે. બાળકો વિશે જોઈએ તો બાળકો પાંચમા શનિ અને ગુરુ ગ્રહ હોવાથી બાળકની પરિસ્થિતિ પર મિશ્ર અસર પડશે. તમારા બાળકો પ્રત્યે જવાબદારીપૂર્વક વર્તવું વધુ સારું રહેશે. બે હજાર છવ્વીસમાં તમારા બાળકને ગુરુનો ટેકો મળશે, પરંતુ શનિના ગ્રહને કારણે તેમના તેમના કેરિયરને ગંભીરતાથી લેવું બહુ જ જરૂરી છે.
લવ લાઈફ. સિંહ રાશિના જાતકોનું પ્રેમ જીવન બે હજાર છવ્વીસમાં મોટા ભાગે સારું રહેશે. કેટલીક બાબતોનું ધ્યાન રાખવાની જરૂર પડશે. પાંચમા ભાવમાં શનિની દસમી દ્રષ્ટિ ગંભીર અને સાચા સંબંધોને મુશ્કેલીમાં મૂકશે નહીં, પરંતુ જીત કે બેદરકારી તોડી શકે છે. જો કે પાંચમા ભાવ પર ગુરુનું અગિયારમું સ્થાન તૂટી જવાથી બચાવશે. વર્ષ બે હજાર છવ્વીસમાં સિંહ રાશિની આર્થિક સ્થિતિ અને રોકાણ. આવકની દ્રષ્ટિએ જોઈએ તો ગુરુનું ગોચર આવકના ઘરમાં છે. જૂન સુધીનો સમય ખૂબ સારો છે. તમે તમારા કાર્યમાં સફળતા અને સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. આ તમારા નાણાકીય જીવન માટે સૌથી મજબૂત સમય છે. જૂનથી ઓક્ટોબર સુધી ખર્ચ વધશે અને ઘણી બધી વ્યસ્ત પ્રવૃત્તિઓ પણ થશે. વિદેશમાં રહેતા અથવા તેમના જન્મ જન્મસ્થળથી દૂર રહેતા લોકોને સારી કમાણી જોવા મળશે. ઓક્ટોબર પછી સારો સમય પાછો આવશે. રોકાણ. તમારે જમીન, પ્લોટ અથવા ફ્લેટમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. શેર બજારમાં ઇન્વેસ્ટ વિચારપૂર્વક કરવું જોઈએ. જો તમે બજારને સમજો તો જોખમ લેવાનું કોઈ નુકસાન નહીં થાય. આયોજન. રાહુ અને કેતુ એકસાથે તમને વિચલિત કરશે અથવા તમારા મનમાં મૂંઝવણ ઊભી કરશે. તેઓ માનસિક તણાવ પેદા કરશે અને વધુ પડતા ખર્ચ તરફ દોરી જશે. આ તમારા લગ્ન જીવનને અસ્થિર બનાવી શકે છે. તેથી તમે હવે આગળની યોજના બનાવવાની જરૂર છે. બિનજરૂરી ખર્ચા પર કાબુ રાખો અને કટોકટી માટે પૈસા બચાવી રાખો. વર્ષ બે હજાર છવ્વીસમાં સિંહ રાશિવાળાનું આરોગ્ય. સ્વાસ્થ્ય દ્રષ્ટિએ રાહુ અને કેતુનો લગ્ન અને આઠમા ભાવમાં શનિના ગોચર પર પ્રભાવ તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે. વર્ષનો પહેલો ભાગ સારો રહેશે, સમસ્યાઓ ઓછી થશે અને સાવધાની રાખવાથી તમે સારું સ્વાસ્થ્ય જાળવી શકશો. બીજો ભાગ સારો નહીં રહે. મગજ, કમર, ગુપ્તાંગ અથવા ગેસ સંબંધિત સમસ્યાઓ ધરાવતા લોકોને ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. સાવધાનીમાં તમારે વાહન કાળજીપૂર્વક ચલાવો, દરેક કાર્ય ધીરજથી કરો, ઉતાવળ કરશો નહીં, નહીં તો તમને ઈજા થઈ શકે છે. તમારા આહાર પર વિશેષ ધ્યાન આપો. તમને સલાહ છે કે દારૂ, ઈંડા અને માંસથી દૂર રહો, વાસી ખોરાક ટાળો, નિયમિતપણે ચાલો અને ડોક્ટરની સલાહ લીધા પછી જ રાત્રિ ભોજન કરો. સિંહ રાશિ માટે વર્ષ બે હજાર છવ્વીસના જ્યોતિષ ઉપાય. દરરોજ તમારા કપાળ પર હળદર, ચંદન અથવા કેસરનું તિલક લગાવો અને સૂર્યને જળ આપો. રત્નમાં ભલે તમારી રાશિનો રત્ન માણેક હોય, પણ જ્યોતિષ સલાહ મુજબ તમારે મોતી પણ પહેરવો જોઈએ. ધાતુ, તમે ગળામાં ચાંદીની ચેઇન પહેરી શકો છો. લકી અંક છે, ભલે તમારો ભાગ્યશાળી અંક પાંચ હોય, પણ આ વર્ષે એક, ત્રણ અને નવ પણ ભાગ્યશાળી રહેશે. લકી રંગ, ભાગ્યશાળી રંગ નારંગી, સોનું અને સોનેરી અને લાલ છે. અમે મોટે ભાગે તમને નારંગી રંગના કપડાં પહેરવાની ભલામણ કરીએ છીએ. તમારા માટે લકી મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ.
તમારા માટે લકી દિવસ છે. ભલે તમારી તમારો લકી દિવસ રવિવાર હોય, પણ તમારા માટે બે હજાર છવ્વીસમાં મંગળવાર કે ગુરુવાર ઉપવાસ કરવો જોઈએ. સાવધાની: ગુસ્સાથી દૂર રહો અને જવાબદારી, સંવેદનશીલતા અને પ્રેમની ભાવના સાથે તમારા પારિવારિક જીવનનો સંપર્ક કરો. આ વર્ષે ઘર ખરીદશો નહીં કે બનાવશો નહીં. તો મિત્રો, આ હતું વર્ષ બે હજાર છવ્વીસનું સિંહ રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો મિત્રો આપને મારો વીડિયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને આ રાશિફળ વિશે તમારે કોઈ પણ પ્રશ્ન પૂછવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલો. અમે તમારા પ્રશ્નોના જવાબ જરૂર આપીશું. અને હા, આવા બીજા વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.